નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયા બાદ ભારત દ્વારા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે આતંક વિરુદ્ધની લડાઈને ખૂબ સક્રિયતાથી શરૂ કરી દેવામાં આવી છે. રાષ્ટ્રીય સ્તરે દેશમાં છુપાયેલા બહારથી આવેલા ઘૂસણખોરો, બાંગ્લાદેશી હોય, પાકિસ્તાની હોય કે અન્ય કોઈ દેશના હોય, તેમને તેમના વતન ભેગા કરવાની સૂચના ગૃહ મંત્રાલય દ્વારા દરેક રાજ્યને આપી દેવામાં આવી છે. તે સૂચનાનો અમલ કરતા ગુજરાતમાં, ખાસ કરીને અમદાવાદમાં એક ચંડોળા તળાવ આવેલું છે અને આ ચંડોળા તળાવ બાંગ્લાદેશી ઘૂસણખોરોનું હબ મનાય છે. આ ચંડોળા તળાવમાં કદાચ ગુજરાતનું અત્યાર સુધીનું સૌથી મોટું ડિમોલિશન ચાલુ છે. અસંખ્ય જેસીબી, હિટાચી કે તેની જેવા બુલડોઝરો બુલડોઝરો લઈ અને ત્યાં ગેરકાયદેસર રીતે ઊભી થઈ ગયેલી વસાહતને તોડી પાડવાનું કામ ચાલુ છે અને ગેરકાયદેસર રીતે ભારતમાં ઘૂસી આવેલા પાકિસ્તાનના કે બાંગ્લાદેશના, મોટા ભાગે બાંગ્લાદેશના છે, તે લોકોને ધરપકડ કરી અને તેમના દેશમાં પરત પહોંચાડી દેવાની કામગીરી ચાલુ છે. આ ક્રમમાં સુરત, વડોદરા કે ગુજરાતના લગભગ તમામ જિલ્લા, તાલુકાના કોઈ પણ મથકોમાં કોઈ વિદેશી ઘૂસણખોરો હોય તો તેમને શોધી અને તેમને તેમના વતન પરત મોકલી દેવાનું અને કાયદેસરની કાર્યવાહી કરવાની કામગીરી ચાલુ છે. તો આપણને અહીંયા પ્રશ્ન થાય કે આ કામગીરી અત્યારે શું કામ શરૂ કરી? દેર આયે દુરસ્ત આયેના નિયમ મુજબ જ્યારથી શરૂ કર્યું ત્યારથી સારું છે, પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે અમદાવાદનું ચંડોળા તળાવ કેટલાય સમયથી બાંગ્લાદેશીઓનું હબ છે. જ્યારે કોઈ વ્યક્તિ પાસે પોતાનો રહેવાનો કોઈ પુરાવો ન હોય, કોઈ ઓળખ ન હોય, તો તેમને ગુનાહિત પ્રવૃત્તિઓ કરવી ખૂબ સહેલી પડે છે. તેમનું કોઈ આધાર કાર્ડ ન હોય, તેમનું કોઈ પાન કાર્ડ ન હોય, તેમની પાસે ચૂંટણી કાર્ડ ન હોય, તો તેવા વ્યક્તિને ગુનાહિત પ્રવૃત્તિઓ કરવી ખૂબ સહેલી પડે છે. એટલે આ વિદેશી ઘૂસણખોરો જે છે તે ગુજરાતમાં કે ભારતમાં જે જે જગ્યાએ ગુનાહિત પ્રવૃત્તિઓ આચરતા હતા તો તેમને અત્યાર સુધી રોકવામાં કેમ ના આવ્યા? તો આની પાછળ એક કારણ સૌથી મોટું ભ્રષ્ટાચાર છે.
ભ્રષ્ટાચાર એટલે થોડા ઘણા પૈસા લઈને આ લોકોને ડુપ્લિકેટ આધાર કાર્ડ કે પાન કાર્ડ બનાવી અને આ દેશમાં ખુલ્લેઆમ વિચરણ કરવાની છૂટ આપી દેવામાં આવી હતી તેવું લાગી રહ્યું છે. આ આતંકવાદી હુમલો થયો તેના કારણે સરકાર બરાબર જાગી છે અને સરકારે હવે તેમની સામે પગલાં લેવાનું શરૂ કર્યું છે. પરંતુ આ લોકો તો દોઢ બે અઢી દાયકાથી ભારતમાં રહી રહ્યા છે, ઘણાના તો જન્મ જ અહીંયા થયા છે. તો આટલો બધો લાંબો સમય કોઈ દેશની અંદર કોઈ ઘૂસણખોર રહે તો તે દેશની સિસ્ટમમાં ક્યાંક ને ક્યાંક સડો હોય તે વાત નિશ્ચિત છે. અને આપણા દેશની અંદર આ ભ્રષ્ટાચાર છે જે આ લોકોને આતંકવાદીઓની પનાહગાહ સૌથી મોટી સાબિત થાય છે. જો ભ્રષ્ટાચાર ન હોય તો દેશની અંદર આતંકી તત્વો ઉછરી શકે નહીં, તેમના મલિન ઈરાદાઓને પાર પાડી શકે નહીં. એટલે પ્રથમ તો દેર આયે દુરસ્ત આયે આ જે આતંકી હુમલો થયો છે ત્યારબાદ સરકાર દ્વારા વિદેશી ઘૂસણખોરોને બહાર તગેડી મૂકવાની જે પ્રક્રિયા શરૂ થઈ છે તે ખૂબ સરાહનીય છે. જે કોઈ દેશમાંથી ઘૂસણખોરો આવ્યા હોય તે તેમને તેમના દેશમાં પરત મોકલી દેવા જોઈએ. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અમેરિકામાં આ પ્રક્રિયા કોઈ પણ આતંકી હુમલા પહેલાં શરૂ કરી દેવામાં આવી છે. ભારતે મોડું કર્યું છે, જેના કારણે આપણે આપણા નિર્દોષ નાગરિકોના જીવ ખોયા છે. બીજી વાત આંતરરાષ્ટ્રીય સ્તરની છે. આજે પાકિસ્તાનના એક મંત્રીએ એવું નિવેદન આપ્યું છે કે ભારત આગામી ચોવીસથી છત્રીસ કલાકમાં પાકિસ્તાન પર હુમલો કરી શકે છે. અને તેનું આવું નિવેદન આપવાનું એક કારણ એવું છે કે ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સેનાની ત્રણેય પાંખના વડા, સીડીએસ, સંરક્ષણ મંત્રી સહિત એનએસએ અજીત દોવાલ સહિતના જે વરિષ્ઠ ગણમાન્ય લોકો છે તેમના તેમની સાથે રાષ્ટ્રીય સુરક્ષા મુદ્દે એક બેઠક કરી છે અને સેનાને ફ્રી હેન્ડ આપવામાં આવેલ છે કે તમે આતંકીઓ સાથે જે રીતે લડવા માગો તે રીતે લડી શકો છો. એટલા માટે પાકિસ્તાનના અત્યારે ભયનો માહોલ છે. પાણી તો આપણે ઓલરેડી રોકવાનો નિર્ણય કર્યો છે, સસ્પેન્ડ કર્યું છે પાણી ઇન્ડસ્ટ્રીટીને, પરંતુ જો ભારત કોઈ લશ્કરી પગલાં ભરે તો પાકિસ્તાનના ટુકડા હવે આ યુદ્ધની સ્થિતિમાં નિશ્ચિત થઈ જાય. કારણ કે જો યુદ્ધ થાય તો પાકિસ્તાનમાં આંતરિક સ્તરે પણ બલુચિસ્તાન અલગ પડવા માગે છે, સિંધ અલગ પડવા માગે છે, ખૈબર પખ્તુનખ્વાનો એક વિભાગ છે તે પણ અલગ પડવા માગે છે. એટલે આ બધા આંતરિક વિદ્રોહીઓ પણ સમય બરાબર ખરા સમયે જાગૃત થઈ જાય તો આ સમયે જો યુદ્ધ થાય છે તો પાકિસ્તાન માટે હવે પછી તેનું અસ્તિત્વ બચાવવાનો કોઈ વિકલ્પ રહેતો નથી. ભારત સરકારે યુદ્ધ કરવાનો નિર્ણય કર્યો છે કે નહીં તે તો તેનું કોઈ જાણકારી નથી, કોઈ મીડિયામાં તેનું બ્રીફિંગ નથી, પણ પાકિસ્તાન આવું અનુમાન કરી રહ્યું છે કે ભારત ગમે ત્યારે હુમલો કરી શકે છે, એના માટે તેઓ એલર્ટ પર છે. એ વસ્તુ અલગ છે કે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ પાકિસ્તાન અત્યારે અલગ પડી ગયું છે. તેમને ગુપ્ત રીતે તુર્કી અને ચાઇના સિવાય કોઈનો સપોર્ટ નથી, કારણ કે આતંકવાદના નિકાસકાર તરીકે પાકિસ્તાન સમગ્ર દુનિયામાં આજે જ્યારે બદનામ થઈ ગયું છે ત્યારે ભારત પાસે પણ એક સુવર્ણ તક છે કે પાકિસ્તાનના આ આતંકના ઉદ્ગમ સ્થાનને જ નેસ્તો નાબૂદ કરી નાખે અને આતંકવાદની સમસ્યાનો કાયમી માટે આ રીતે હલ કરી શકે. જય હિન્દ, જય ભારત.